સતગુરુ મહારાજની જય, નિરાત મહારાજની જય, જય જય રામ મહારાજની જય, સબ સંતન કી જય. હાલો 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 હાલો. સદગુરુ મહારાજની જય. હે તારો મનખા જનમ એળે જાય હળિયો કાઢે હરી તને નહીં મળે રે.
તારો મનખા જનમ એળે જાય હળિયું કાઢે હરી તને નહીં
મળે રે. કાશી દ્વારકા જઈને શું શું લાવી રે. કાશી દ્વારકા જઈને શું શું લાવી રે. એક દંડ ને બીજો રે ડામળિયું કાઢે હરી તને નહીં મળે રે.
એક દંડ ને બીજો ડામહડિયું કાઢે હરી તને નહીં
મળે રે. ગંગા ગોમતી નાયા થકી સુવળે રે.
ગંગા ગોમતી નાયા થકી સુમળે
રે. તારા મનડાનો મેલ ન જાય હળિયું કાઢે હરી તને નહીં મળે.
તારા મનડાનો મેલ ન બધાય હળિયું કાઢે હરી તને નહીં
મળે રે. દેવી દેવલા પૂજા થકી સુવાળે.
દેવી દેવલા પૂજા થકી
સુવાળે રે. તારા દિલડાની ધોબ જન જાય હળિયું કાઢે હરી તને નહીં મળે.
તારા દિલડાની ધૂપ જાનો જાય હળિયું કાઢે હરી તને નહીં
મળે. બોલ્યા બોલ્યા તે રામાનંદ નો બાળ જોરે.
બોલ્યા બોલ્યા રે રામાનંદ નો બાળ
જોરે. બોલ્યા બોલ્યા તે સંત કબીર હળિયું કાઢે હરી તને નહીં મળે.
બોલ્યા બોલ્યા રે સંત કબીર હળિયું કાઢે હરી તને નહીં
મળે રે તારો મનુષ્ય જન્મ એળે જાય હળિયું કાઢે હરી તને નહીં મળે.
તારો મનુષ્ય જન્મ એડે જાય હળિયું કાઢે હરી તને નહીં મળે.
સદગુરુ મહારાજની જય. એક ભરવાડ હતો, એક ભરવાડ હતો, એ પચાસો બકરા રાખે અને જંગલમાં ચારવા જાય. અને એ જંગલની અંદર એક સિંહણ વિયાણેલી, એ જંગલની અંદર એક સિંહણ વિયાણેલી અને એમાં સાત આઠ બચ્ચા અને સારો કરવા નીકળે. એમાં એક સિંહણનું બચ્ચું નોખું પડી ગયું અને સિંહના ટોળામાં ગરી ગયું. હવે બકરા ઘરે આવે તો સિંહનો બચ્ચો પણ ઘરે આવે. એમ કરતા કરતા ચાર પાંચ વર્ષ વયા ગયા તો સિંહનું બચ્ચું મોટો થઈ ગયો અને બકરા સરતાના સિંહને ભેગો જોયો અને સિંહનું ટોળું નીકળ્યું, જોયો કે ભાઈ આપણો નાતીલો આમાં કેમ છે? તો કે આપણો નાતીલો આમાં હોય નહીં. પણ ઠેઠ જઈને જોયું કે આ તો આપણો નાતીલો છે. એટલે એને પૂછ્યું કે ભાઈ તું આમાં કેમ છો? તો કે હું બકરો છું. પણ કે બધા બકરા કેવા લાગે ને તું કેવો લાગે? તો કે હું મોટો બકરો છું. શું કે? સિંહ કે આમ માનશે નહીં, બકરાને અને સિંહને બધાને નદીને કાંઠે લઈ ગયો અને બધા પાણી પીતા. એટલે સિંહને કે તું પી, કે પણ તરસ નથી લાગી, પણ છતાંય કીધું પી. એટલે બધા પીતા હતા અને પાણીમાં પડછાયો પડ્યો. ત્યારે એને મૂળ સ્વરૂપની ખબર પડી કે આ બધા છે હું છું નહીં. કે એમ આપણા નિરાત મહારાજ બોલ્યા, હમ હે જોગી અલખ અનાદિ પરિબ્રહ્મ છે પારા, આ નામ રૂપ ગુણ નહીં હમારે અને કબો ન ધરો અવતારા. એમ લાલજી મહારાજ હમણાં આપણે મહારાજે વાત કરી વાણીની અંદર, પણ લાલજી મહારાજ તો ઝીણું ગામની અંદર બોર્ડ માર્યું હતું કે જેને ઈશ્વર ઓળખો આવજો, આ શિર જાય પણ જૂઠું ન બોલો, સૌ સુણી લેજો કાન, આ ભક્ત લાલજી પ્રગટ બતાવે દેશે, જેને ઈશ્વર ઓળખો આવજો. એટલે મહાપુરુષે કીધું, ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, એક નો સમજે ઓલા અજ્ઞાની, એક નો સમજે ઓલા અભિમાની, ગારાની ગોર બનાવે. નાની પાંચ વર્ષની દીકરી હોય ને એટલે ગારાની ગોર બનાવે, એને કંકુને ચોખા ચડાવે, પણ બોલે નહીં, જય પાણીમાં પધરાવે. કે આ ભૂલી ભૂલી દુનિયા કે ફરે દીવાની, એક નો સમજે અજ્ઞાની. એમ તોરલે પણ જેસલને જગાડ્યો કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. શું કીધું? તારો ધર્મ સંભાળ. એટલે બહુ જાજુ નહીં બોલતા પ્રભુ, હજી ઘણા બધા મહાપુરુષો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો સદગુરુ મહારાજની જય.
આપણે આ જે રામદાસ મહારાજ છે ને, એ ક્યાંથી આપે છે આપણને ખબર નથી, તો જાણ કરી દઉં. આપણે હજી નથી છૂટ્યું. આ કેમ બંધ થઈ ગયું? આપણે હજી નથી છૂટ્યું. જે જાતિના બ્રાહ્મણો હોય છે ને, આ એમાંથી આવેલા બધું છૂટી ગયું. આપણે હજી નથી છોડી શકતા. જો આમને મૂકી દીધું તો ધન્યવાદ તો એમને દેવાય ને કે આજ અહીંયા બેઠા છે.
રાજગોર, રાજ રાજગોર.
રાજગુરુ બ્રાહ્મણ હતા, પણ એમના સદગુરુ લવજી રામજામ મળ્યા તો નાતી ને જાતિ નહીં હરિના દેશમાં.
હા.
એના ઘરમાં કોઈ અંધશ્રદ્ધા જોવા ના મળે, કોઈ ભગવાનના ફોટા નહીં, માતાજીના ફોટા નહીં, નાતી નહીં, જાતિ નહીં, બધો કચરો જો એના ગુરુએ કઢાયો. હવે આપણે તો સમજ્યા છીએ, અને જે બ્રાહ્મણોએ આપણાને પકડાયું છે એ છોડી નથી શકતા. જો છોડીને અહીં બેઠા છે. આપણે બ્રાહ્મણોએ જે પકડાયા છે લઠ્ઠા હજી પકડી રાખવી છે, મૂકતા નથી. પણ આપણે એ મૂકી દેજો વાલા, સુખી થવું હોય તો.